જોઈએ ને વાત કે હું જોઈને કહી દીધું મેં.
મારી પડે.
નહીં, નજીક તો નહીં જાઓ, મને બહુ બીક લાગે.
આને વાંધો નહીં, આ બધું
ભેંસ હતી ને તો મને જ મારતી.
પેલી ગાય કે છે મારો બી કવરેજ કરો.
આ પેલું કાંદા બિયારણ.
એક ફોટા પાડો.
છે ને કે તમે પસેનાની બચો.
રેવા દો, તમારે મને લાગે છે ઉડશે ઉડશે.
યો મારી મારી ગાય તો બહુ જાય. તું એના શિંગડામાં વચ્ચે ફેરવાઈને બેસી રહેતો
ગેમના એ તો બિચારા તો ખબર.
તને બી કઈ
આ જીવામૃત સવાર સાંજ હલાવવું પડે એમ, કલિયાળના કાંટાની દિશામાં ધીમે ધીમે.
આ રોટરીમાં જ બધી ભૂલ પડે.
હા, અને બધી બધી રિંગ
હા
સેમ છે.
સેમ જૂની કરીને એક વર્ષ જમીનમાં રાખવાની,
અચ્છા.
એટલે બે બે ચોમાસા
તારા તાજી જ કાઢેલી.
તમે મારી હળદર થોડી
હા, આ ઉમરગામ જમીન નીચે એક મિનિટ, પાંદડા પકડો, કાઢી લેજો. એક સેકન્ડ.
થોડી નવધાર વાત
જો જો
લખી નાખવાનું.
હવે ચોપડી જાય નહેરમાં.
ભૂમિ પડી છે ને મારી
આ દેશી અર્લી વેરાયટી છે આ તુવર, એ લગભગ દિવાળીમાં ચાલુ થઈ જાય.
હા,
એટલે કયો મહિનો? નવેમ્બર.
નહીં, સાપ ખાય છે.
ગળી જાય ડાયરેક્ટ.
સાપ આપણાને જ કરશે, આ લોકોને ખાય છે.
ગોળાઈ.
આ પેલા ઝાડ બી આપણા જ છે, આ
અચ્છા, પેલા.
હા,
હાપુસ છે.
જૂનું છે, જૂનું જૂનું.
હમ હળદર બી અંદર આખી આવી ગઈ પેલી પેલી
શેરડી કેવડી છે?
શેરડી પેલી બાજુ છે, અંદર જાય જોવું છે પેલી કે
લઈ આવે.
આજે આ મલ્ચિંગનું કમાલ આટલું નરમ છે એમ.
હમ હમ હમ.
આ દેશી પેલા નવધારી ભીંડા હજુ ચાલુ નહીં થઈ, હવે ચાલુ થશે.
પેલા ખબર છે ગવાર જેવા દેખાય ને અંદરથી દાણા નીકળે?
હા, દાણા નીકળે.
એના કિલોનો પ્રાઇસ ટુ થાઉઝન્ડ રૂપીઝ છે.
હા.
હા, તો ઢોરને બી ખવડાવે, પણ આખી વાડીને કચરો થોડી આપણે ઢોરને ખવડાવે.
સાચું.
આમાં જીવામૃતની ટ્રીટમેન્ટ કરવામાં આવે. ખાડા ખોદી અને એક એક ફૂટ પર અને જીવામૃત રેડવાનું અંદર, અને પછી એને હલાવી નાખવાનું પાવડાથી.
જતીનભાઈ જયંતિલાલ પટેલ, ઉમરગામ તાલુકો. પ્રાકૃતિક ખેતી કરું છું. મારી પાસે ચાર ગાય અને એક નંદી છે. એના આધારિત એનું ગૌમૂત્ર અને ગોબરથી ફર્ટિલાઇઝર અને પેસ્ટિસાઇડ બનાવીને ખેતી કરું છું. પ્રાકૃતિક ખેતી કરવાનું મારી મને પ્રેરણા બે હજાર સત્તરની અંદર સુભાષ પાલેકર જી આપણા ગાંધીનગરની અંદર આવેલા ત્યારે સાત દિવસની શિબિર કરેલી, ત્યારથી પ્રાકૃતિક ખેતી કરું છું. આમ તો હું પહેલાં ઓર્ગેનિક ખેતી કરતો હતો. ઓર્ગેનિક ખેતી એટલે બહારથી જે ઓર્ગેનિક ખાતરો લાવવાનું, પેસ્ટિસાઇડ પેસ્ટિસાઇડ લાવવાના બહારથી, બેક્ટેરિયા બહારથી લાવવાના અને દર વર્ષે નાખવાનું, એવું બહારથી લાવતો હતો, પણ મને બહુ મોંઘું પડતું હતું. પછી મને આ પ્રાકૃતિક ખેતીનું જ્યારે સુભાષ પાલેકરનું શિબિર કરી ત્યારથી બે હજાર સત્તરથી આ હું કરું છું. ઘરે જ જીવામૃત બનાવું, ઘન જીવામૃત બનાવવું, જે સામે જ પડ્યું છે અત્યારે. અને લગભગ આખું ખેતીની અંદર મારે ત્રણસો પાસઠ દિવસની ખેતી છે, સો ટકા ખેડૂત છું. અને દેશી જ બધા ડાંગર છે, હાફૂસની લગભગ નેવુંથી પંચાણું ટકા હાફૂસના ઝાડ છે. અને લગભગ હું ચોત્રીસ વર્ષથી ફેલ ગયો નથી. ભલે જોઈએ તો ઉપર નીચે દિવસ રહ્યા હશે, પણ ટોટલ ફેલ ગયો એવું બન્યું નથી. પણ આ છેલ્લા બે હજાર સત્તરથી ઉત્પાદન અને એની ક્વોલિટી લોકલની અંદર પણ આજે જે હાફૂસની અંદર મુખ્ય રોગ છે એનો કેરીની અંદર જે કપાસી નીકળે છે, તો એ પ્રાકૃતિક ખેતી કરવાથી સનસ્ટ્રોક જે લાગે ને કેરીની અંદર એ અટકી જાય છે, એટલે કેરીમાં ઘણો એનો ફાયદો થાય. અને હું આજની તારીખમાં હાફૂસની અંદર કોઈ ગેરંટી કરીને આપતો નથી, પણ હું નેવું ટકા ગેરંટી સાથે આપું છું. જુદી જુદી વેરાયટીથી કઠોળ કરું છું. દેશી દેશી ડાંગર છે મારી પાસે પાંચેક વેરાયટી છે, બ્રાઉન રાઈસ છે, લાલ કાળા છે, બ્રાઉન રાઈસ એટલે લાલ કાળા જ છે, આંબે મોર છે, ઇન્દ્રાણી છે, કોલમ છે, કદરું કરીને એક વેરાયટી આવે તે છે, બ્લેક રાઈસ પણ મેં કરેલા. એવી રીતે અમે નવેક જાતનું ગ્રુપ બનાવેલું છે. એમાં નવ આઠેક જાતની આઠ નવથી વેરાયટી છે. એ એકબીજા અમે બિયારણ સાચવી રાખવા માટે અલગ અલગ જાતની ડાંગરની, દેશી ડાંગરની અમે પ્રાકૃતિક રીતે ખેતી કરીએ છીએ અને એનું મિલિંગ કરીને વેચાણ કરીએ છીએ. સારામાં સારો ગોળ જો બનતો હોય તો છસો એકોતેર જે વેરાયટી છે શેરડીની એમાંથી બને, તો એ શેરડી બનાવેલી છે, પ્રાકૃતિક રીતે જ શેરડી કરેલી છે. સહાય આપવા માટે ગુજરાત સરકારનું ખૂબ ખૂબ ધન્યવાદ માનું કે મારા જેવા ખેડૂતોને ઉપર લાવવા માટે સારી એવી મહેનત કરી અને અમે એને ફોલો કરીએ છીએ.